નમસ્કાર, હું હિતેશ જાસોલિયા. હું અત્યારે જઈ રહ્યો છું કતારગામ નાગરિક સુવિધા કેન્દ્ર એટલે કે નાયબ મામલતદાર કચેરીમાં. આપણે જોવાનું છે કે થોડા દિવસ પહેલા ધારાસભ્ય લેટર લખે છે કે નાગરિક સુવિધા કેન્દ્રમાં Aavakna Dakhala બાબતે હોય, નોન ક્રિમિનલ દાખલા હોય કે અન્ય ઈડબ્લ્યુએસ દાખલા હોય, બિન અનામત દાખલા હોય, આ દાખલાઓમાં અનેક સમસ્યાઓ સુરતના નાગરિકો ભોગવી રહ્યા છે. ત્યારે જે કોઈ કચેરીઓમાં પૂરતા પ્રમાણમાં માણસો ન હોવાના કારણે આ તમામ જે કાંઈ અરજદારો પોતાની મુશ્કેલીઓ વેઠી રહ્યા છે, સવારથી લાઈનો લગાવી રહ્યા છે. જ્યારે 10-10 દિવસ પહેલા આજ મીડિયાના માધ્યમથી અને ધારાસભ્ય વરાછા રોડના કુમારભાઈ કાનાણીએ જ્યારે કલેક્ટરને લેટર લખીને જાણ કરે છે ત્યારે પણ આ પરિસ્થિતિ હજી નથી સુધરી. ત્યારે Katargam વિસ્તારમાં રહેતા નાગરિકો માટે નાયબ મામલતદાર કચેરી બહુમાળી ભવનમાં જ્યારે આપણે, હું તમને બતાવીશ કે કેટલા લોકો હજુ પરેશાન છે અને ત્યાં હજુ પણ માણસો મૂકવામાં નથી આવ્યા. માણસો મૂકવામાં આવ્યા છે તો કોઈ એવી કોઈ એજન્સી દ્વારા અથવા તો કોઈ અન્ય વ્યક્તિઓ દ્વારા કોઈ એવા માણસો મૂકવાના નથી આવ્યા કે કાયમી માટે ત્યાં કામગીરી કરે. કલેક્ટરને જાણ થાય કે પ્રાંત સાહેબને અને કલેક્ટરોને જાણ થાય કે આ બાબતે કાળજી લ્યો કે ત્યાં કાયમી માણસો કોઈ મૂકવામાં આવ્યા નથી. એક વ્યક્તિ ફોટા પાડતું હોય છે, એક વ્યક્તિઓ રવાનગીઓ કરતા હોય છે, ત્યાં રવાનગીઓની પણ એટલી મોટી લાઈનો છે. અને જ્યારે પણ આ વિડીયો માધ્યમથી તમને બતાવીએ છીએ કે એવડી મોટી લાઈનો છે, ત્યાં અંદર ઓફિસોમાં પણ એક વ્યક્તિ ફોટો પાડતો હોય છે, 200 જણા લાઈનમાં હોય છે. ત્યારે શું આ સરકાર પાસે કોઈ એવી સિસ્ટમ નથી કે માણસો પૂરા પાડી શકે કે ફક્ત ને ફક્ત ત્યાં જે એજન્ટો રાજ એટલે કે એજન્ટોના કામગીરી કરવાની હોય ત્યારે તાત્કાલિક કામગીરી થતી હોય છે અને અંદર કચેરીઓમાં પણ અન્ય માણસો પણ કોઈ ઓથોરિટી લેટર વગર કે ભાઈ ત્યાં ઓપરેટરો કે કોઈ એવા ઓપરેટરો નથી. ત્યાંથી નાયબ મામલતદાર શ્રીના શબ્દો હતા કે અહીંયા બે માણસો મૂકવામાં આવ્યા છે, અન્ય માણસો શું કરે છે કીધું તો અન્ય માણસો ત્યાં સેવા કરે છે. શું આજના સમયમાં કોઈને સેવા કરવી પોસાય? આજના સમયમાં સરકારી ઓફિસોમાં ડોક્યુમેન્ટ લેવડ દેવડ કરવામાં જે માણસો ત્યાં સેવા કરે છે, આ સેવાના નામે એક નાટક કરી રહ્યા છે. ત્યારે કલેક્ટર સાહેબ અને પ્રાંતશ્રીને વિનંતી છે કે આ બાબતે ગંભીરતાથી લ્યો અને કાયમી ધોરણે સિસ્ટમ એટલે કે કોમ્પ્યુટર, વેબ કેમેરાઓ, આ કેમેરાઓ મૂકી અને વ્યક્તિઓના ફોટા પાડો. આપ જોઈ શકો છો કે કેટલા લોકો પીડાય છે એ તમે વિડીયામાં જોજો અને જાણકારી આગળ પહોંચાડજો કે આવી રીતે સિસ્ટમ ચાલતી હોય તો કલેક્ટર અને પ્રાંત સાહેબ ને જે કોઈ આ મિટિંગ થતી હશે, દર મહિનાના જે કાંઈ સમય મર્યાદા મુજબ મિટિંગ થતી હોય ત્યારે શું આ વિસ્તારના પ્રશ્નો બાબતે એટલે કે Katargam વિસ્તાર પ્રશ્નો બાબતે શું નથી આપ જાણકાર?
અનેક એવા માધ્યમથી હું તમને આ વિડીયામાં બતાવીશ કે લોકો 1 તારીખે 1/5/2024 દાખલો કઢાવે છે અને આજે 27/5/2024ના દાખલો લેવા જાય છે, છતાં પણ એમને 6-6 ધક્કા, 8-8 ધક્કા ખાય છે. આ વિડીયાના માધ્યમથી, એટલે કે વિડીયો જે ઉતાર્યો ને એમાં અરજદારો છે જેના સ્પષ્ટ શબ્દો છે કે અઠવાડિયું અઠવાડિયું લાઈનમાં રહે અથવા તો દાખલા લેવા ધક્કા ખાય, છતાં દાખલા મળતા નથી એમને. જે સ્લીપ આપવામાં આવે છે, જે પૈસા 20 રૂપિયા ભરીને કે આ દાખલો નોન ક્રિમિનલ છે કે આવકનો દાખલો છે, એમાં સ્પષ્ટ લખેલું છે કે એક દિવસમાં અરજીનો નિકાલ કરવો, છતાં પણ આ અરજીનો નિકાલ આ જાડી ચામડીના અધિકારીઓ કરતા નથી. જ્યારે હું આ પ્રાંત સાહેબને એટલે કે કલેક્ટર ઓફિસે ફોન કરવાથી મને પ્રાંત સાહેબનો નંબર આપવામાં આવે છે, તો પ્રાંત સાહેબનો ઓડિયો આપણે સાંભળશો પહેલા. જે પ્રાંત સાહેબનો ઓડિયો આપણે સાંભળી અને હું તમને ફરી વાત કરું છું.
હાલો,
હાજી.
સુરત પ્રાંત સાહેબ ભંડારી સાહેબ બોલો ને.
હાજી.
બહુમાળી કચેરી છે ને આપણે Nagarik Suvidha Kendra Katargam છે.
Katargam, હા.
હવે ત્યાં સાહેબ છે ને સવારના બધા લાઈનમાં ઊભા છે. પેલું નાગરિક સુવિધામાં Aavakna Dakhala, ઈડબ્લ્યુએસ, એક વ્યક્તિ ફોટા પાડે, 200 જણા લાઈનમાં ઊભા. આ ક્યારે સિસ્ટમ સુધારવાની સાહેબ? આ બધી અનેક વાર અમે રજૂઆતો કરી ચૂક્યા છીએ, મીડિયા માધ્યમથી જાણકારી આપી, ધારાસભ્યો લેટર લખે છે, તો અહીંયા ઓપરેટરો નથી બેસાડી શકતા ફોટા પાડવા માટે. બીજા એક ઓપરેટર ફોટા પાડે છે.
હમ.
આ બધાનો ક્યારે વારો આવે સાહેબ?
ત્યાં છે ને મામલતદારને મોકલું છું ત્યાં. મામલતદાર અત્યારે આવે છે ત્યાં.
હા મોકલો, હું અહીંયા બહાર જ ઊભો છું, મોકલો.
નંબર તમને એક ટેક્સ્ટ કરું છું, ત્યાં વાત કરી લેજો પહેલાં એકવાર એમની જોડે.
હા મોકલો. હા.
પ્રાંત સાહેબે એવો જવાબ આપ્યો કે હું આપને મામલતદારને નીચે મોકલું છું, પરંતુ નીચે નાયબ મામલતદાર આવ્યા, પણ નાયબ મામલતદાર આવ્યા પણ મામલતદાર તો ન જ આવ્યા. Katargam ઝોનના મામલતદાર જે હુણ સાહેબ, જે નાયબ સોરી મામલતદાર છે, હુણ સાહેબ Katargam ઝોનના મામલતદાર છે, એમને મેં ટેલિફોનિક જાણકારી માટે જે કલેક્ટર ઓફિસથી પ્રાંત સાહેબે મને નંબર આપ્યો, એમાં મેં ફોન કર્યો હતો, એ તમે સાંભળ્યું રેકોર્ડિંગ. તો ત્યાંથી નાયબ મામલતદારના નંબર ઉપર મેં પહેલો ફોન કર્યો તો નાયબ મામલતદાર નીચે દોડીને આવે છે. ખૂબ એવી પોઝિટિવિટી સાથે નાયબ મામલતદારે તાત્કાલિક ધોરણે, એટલે કે તાત્કાલિક ધોરણે ત્યાં કેમેરાની વ્યવસ્થા કરી છે અને અરજદારોને લાઈનમાં ન રહેવું પડે એટલે બીજો ઓપરેટર તાત્કાલિક મૂક્યો છે. આવી રીતે અમે તમને જાણકારી આપીએ અને માણસો, તમે માણસો હોવા છતાં માણસો નથી મૂકતા, સિસ્ટમ તમારી પાસે નથી, સુવિધા નથી, નવો કેમેરો લાવીને મૂકે છે સાહેબ, ત્યારે આ અરજદારો કેટલા લાઈનમાં હોય છે. આ તમામ ઝોનના મામલતદારો એટલે કે એટીવીટીના જે કોઈ મામલતદારો છે એમને હું એક આ વિનંતી કરું છું કે આ મીડિયાના માધ્યમથી અથવા વિડીયોના માધ્યમથી જાણકારી લેશો કે તમારા વિસ્તારમાં તમારા પ્રાંત ઓફિસો અથવા તો તમારી કચેરીઓમાં આવી તકલીફો પડે છે ત્યારે અમારે દોડીને આવવું પડે છે, અરજદારોના ફોન આવે ત્યારે. ત્યારે તમને જાણકારી આપું છું કે કાયદા કથા માધ્યમ તમારા સુધી પણ આવશે, એના પહેલા તમે વ્યવસ્થા કરજો. જય હિન્દ, જય ભારત.